ગાંધીનગર શહેરના સેક્ટર બાર ખાતે અતુલ્ય વારસો સંસ્થા દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગુજરાતની સાંસ્કૃતિક વિરાસતની જાળવણી અને જનજાગૃતિ કાર્ય સાથે સંકળાયેલા એકસો પંદર ઉપાસકોનું અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યું હતું. ગાંધીનગર શહેરના સેક્ટર બાર ખાતે અતુલ્ય વારસો સંસ્થા દ્વારા યોજાયેલા કાર્યક્રમ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અતુલ્ય વારસાની સમગ્ર ટીમને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ સમારોહ માત્ર એવોર્ડ આપવાનો કાર્યક્રમ નથી, પરંતુ આપણી અસ્મિતા, આપણી ઓળખ અને આપણા મૂળિયાઓને ઉજાગર કરવાનો મહાયજ્ઞ છે. તેમણે સંસ્કૃતિના સૈનિક તરીકે સેવા આપી રહેલા આ ઉપાસકોના કાર્યને બિરદાવતા કહ્યું કે રાજ્ય સરકાર આવા શ્રેષ્ઠ કાર્ય માટે હંમેશા તેમની સાથે છે. તેમણે ટીમને ખાતરી આપી હતી કે આ કામગીરીને વધુ ગતિ આપવા માટેનો પ્લાનિંગ તૈયાર કરો. બજેટ માટે આ પ્રકારની કામગીરી ક્યારે અટકશે નહીં. હર્ષ સંઘવીએ રાજ્યના જોવાલાયક અને ઐતિહાસિક સ્થળો પર સ્વચ્છતા જાળવણીના મુદ્દા પર ભાર મૂક્યો હતો.
ઐતિહાસિક ધરોહરને સાચવવાની જવાબદારી આપણા સૌ લોકોની છે, એ બી તો આપણે ઉજાગર કરવું પડશે. આપણે આજે દસ સફાઈ કર્મચારી છે, ત્યાં કાલે પબ્લિક વધશે તો આપણે શું કરીએ છીએ કે ત્યાં વીસ કરશો, ત્રીસ કરશો, ચાલીસ કરશો, પરંતુ આપણે આદત બદલવાની છે. એ આદત બદલાવવા માટે આપણે શું કરી શકીએ તે માટે બી મારે આપની મદદની જરૂર છે. આપણે સંપૂર્ણ રીતે તૈયાર છે. એક કહીએ ને કે કે એની અંદર મોટો બદલાવ લાવવા માટે જો તમે સૌ લોકો એક પગલું આગળ વધારશો તો સરકાર તમારી જોડે દસ પગલા આગળ વધારવા માટે તૈયાર છે. આઠ વર્ષથી લઈને ચોર્યાસી વર્ષ સુધીના મારા સૌ વડીલ એવોર્ડીથી લઈને યુવાન મિત્રો સુધી સૌને હું અભિનંદન આપું છું અને ફરી એકવાર રાજ્યના સૌ નાગરિકો વતી આપ સૌ લોકોના પ્રયાસો, મહેનતને હું આભાર અને બે હાથ જોડીને આપના વંદન કરું છું.
સ્વચ્છતાની જવાબદારી માત્ર સફાઈ કામદારોની જ નહીં, આપણી સૌની છે. કચરો ગમે ત્યાં ન ફેંકવાની એક સામાન્ય આદત પણ ખૂબ મોટો બદલાવ લાવી શકે તેમ છે. આ બદલાવ માટે આપણે એક પગલું આગળ વધો, સરકાર દસ પગલાં આગળ વધશે. નાયબ મુખ્યમંત્રી અતુલ્ય વારસાની ટીમને એક મહત્વની જવાબદારી સોંપતા કહ્યું હતું કે સૌથી જૂનું કેલેન્ડર આપણું વિક્રમ સંવત છે. ટીમે આગામી બેસતા વર્ષ સુધીમાં ગુજરાતભરમાં ઓછામાં ઓછા દસ હજાર લોકો તૈયાર કરવાના છે. આ લોકો ગુજરાતના દરેક વ્યક્તિને વિક્રમ સંવતની ભવ્યતા, ઇતિહાસ તેમજ વિશેષતા ગર્વ સાથે સમજાવી શકે તે માટે પ્રયત્નશીલ રહેવું. આ પ્રસંગે પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલ, ગુજરાત સાહિત્ય અકાદમી મહામાત્ર ડોક્ટર જયેન્દ્રસિંહ જાદવ, સવાણી હેરિટેજ કન્ઝર્વેશનના મેનેજિંગ ડાયરેક્ટર રામ સવાણી અને અતુલ્ય વારસો સંસ્થાના સ્થાપક કપિલ ઠાકર સહિત એકસો પંદર સન્માનિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.